GUJARAT પ્રદેશ ભાજપના નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પક્ષના સંગઠનમાં પારદર્શિતા જાળવવા અને આંતરિક અસંતોષને દૂર કરવા માટે એક મોટો નિર્ણય લીધો છે. હવેથી શહેર અને જિલ્લાના સંગઠનમાં હોદ્દેદારોની નિમણૂક સેન્સના આધારે કરવામાં આવશે. અત્યાર સુધીની પ્રણાલીમાં શહેર અને જિલ્લા પ્રમુખો પોતાના નજીકના અને મળતિયા લોકોને સંગઠનમાં હોદ્દા ફાળવી દેતા હતા, જેના કારણે અનેક કિસ્સાઓમાં હોદ્દાની લાહણી કરી હોવાની ફરિયાદો ઉઠતી હતી. નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ આ પ્રથા ઉપર રોક લગાવી છે. શહેર કે જિલ્લા પ્રમુખ હવે પોતાની રીતે સંગઠનમાં હોદ્દેદાર નિમી શકશે નહીં. આંતરિક અસંતોષ અટકાવવો અને સંગઠનમાં વફાદાર તથા પાયાના કાર્યકરોને તક આપવી માટે નવા સંગઠનમાં નિમણૂકો માટે કવાયત શરૂ કરી દેવાઈ છે. ભાજપે કુલ મળીને બ્યાસી નિરીક્ષકોની નિમણૂક કરી છે, જેઓ દરેક જિલ્લા અને મહાનગરોમાં પહોંચીને સેન્સ લઈ રહ્યા છે. આગામી દસમી નવેમ્બર સુધીમાં આ સમગ્ર પ્રક્રિયા આટોપી લેવાશે. દરેક જિલ્લા અને મહાનગરોમાં મહામંત્રી, ઉપાધ્યક્ષ, મંત્રી અને કોષાધ્યક્ષ જેવા હોદ્દાઓ માટે ત્રણ ત્રણ નામોની પેનલ બનાવવામાં આવશે. તૈયાર કરાયેલી આ તમામ પેનલો પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માને સોંપવામાં આવશે, જેઓ અંતિમ નિર્ણય લેશે. VADODARA જિલ્લા બીજેપી મહામંત્રી, ઉપપ્રમુખ, મંત્રી, કોષાધ્યક્ષ માટે આજે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. સેન્સ પ્રક્રિયા માટે પૂર્વ મંત્રી ગણપત વસાવા અને પ્રદેશ ભાજપાના ઇન્ચાર્જ IT Manan Dani sense પ્રક્રિયામાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપના અપેક્ષિત લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ સેન્સ પ્રક્રિયામાં સામેલ થયા હતા. અપેક્ષિત લોકોને સાંભળવામાં આવ્યા હતા. જિલ્લાના ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ અને પૂર્વ જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, જિલ્લા પ્રભારી રાજેશ પાઠક સહિતના લોકોની સેન્સ પ્રક્રિયા થઈ હતી. સેન્સ પ્રક્રિયા માટે ઉપસ્થિત રહેલ પૂર્વ મંત્રી ગણપત વસાવા દ્વારા સેન્સ પ્રક્રિયા સંદર્ભે જણાવ્યું હતું કે પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજી અને બીજેપીના મહામંત્રી રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર GUJARATમાં જિલ્લા સંગઠનની ટીમોનું ચયન કરવાનું કાર્ય હાલમાં ચાલી રહ્યું છે. એના જ ભાગરૂપે આજે VADODARA જિલ્લાની જવાબદારી પ્રદેશ તરફથી મને અને મનનભાઈની નિયુક્તિ કરાઈ છે, જેથી આજે VADODARA જિલ્લામાં આવવાનું થયું છે. અપેક્ષિત કાર્યકર્તાઓની યાદી પ્રદેશ તરફથી તૈયાર કરવામાં આવી છે, એમને સાંભળવામાં આવશે અને જે પણ સૂચનો આપવામાં આવશે તેમાં વિસ્તાર પણ જોવામાં આવશે, કાસ્ટ ફેક્ટર, ઉંમર પણ જોવામાં આવશે અને કાર્યકર્તા કેટલાક સક્ષમ છે, બધા જ સમાઈ જાય એ પ્રકારનો ગુલદસ્તો બને અને VADODARA જિલ્લા બીજેપી સંગઠન ખૂબ જ મજબૂતાઈથી બને અને આગળના તમામ કાર્યક્રમો હોય, ચૂંટણીઓ હોય, એને જબરજસ્ત સફળતા મળે એ પ્રકારની નવી ટીમ પ્રદેશના માર્ગદર્શન હેઠળ આવનારા ટૂંક દિવસોમાં બનશે. જૂથબંધી સહિતના પત્રકારો દ્વારા પૂછાયેલ વિવિધ સવાલોના પણ તેઓ દ્વારા જવાબ આપવામાં આવ્યા હતા.
મિત્રો, અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના GUJARATના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં જિલ્લા સંગઠનની ટીમોનું ચયન કરવાનું કાર્ય હાલમાં ચાલી રહ્યું છે. એના જ ભાગ સ્વરૂપે આજે VADODARA જિલ્લાની જવાબદારી પ્રદેશ તરફથી મને સોંપવામાં આવી છે અને મારી સાથે અમારા પ્રદેશના કાર્યકર્તા એવા અન્ય કાર્યકર્તાની પણ, એમ મનનભાઈની પણ નિયુક્તિ કરવામાં આવી છે. તો આજે VADODARA જિલ્લાની અંદર આવવાનું થયું છે. અહીંયા જે અપેક્ષિત કાર્યકર્તાઓની યાદી પ્રદેશ તરફથી તૈયાર કરવામાં આવી છે એમને સાંભળવામાં આવશે અને અહીંથી જે કંઈ સૂચનો આપવામાં આવશે એમાં વિસ્તાર પણ જોવામાં આવશે, કાસ્ટ ફેક્ટર પણ જોવામાં આવશે, ઉંમર પણ જોવામાં આવશે અને કાર્યકર્તા કેટલા કેપેબલ છે અને બધા જ સમા જો સમાઈ જાય એ પ્રકારનું એક સરસ ગુલદસ્તો બને અને VADODARA જિલ્લા ભારતીય જનતા પાર્ટી એ સંગઠન ખૂબ મજબૂતાઈથી બને અને આગળની તમામ કાર્યક્રમો હોય, ચૂંટણીઓ હોય, એને જબરજસ્ત સફળતા મળે એ પ્રકારની નવી ટીમ એ પ્રદેશના માર્ગદર્શન હેઠળ આવનારા ટૂંકા દિવસોમાં બનશે. નહીં, આવી કોઈ ચેલેન્જ નથી. ભારતીય જનતા પાર્ટીમાં બધા સાથે મળીને જ કામ કરશે. એક ટીમ બનીને તમામ લોકો ભારતીય જનતા પાર્ટીનું કામ કરશે.
ઉંમરની બાધા શું રહેશે સાહેબ?
વર્ષોનો તમારો અનુભવ છે, આ પહેલી વખત આ પહેલી વખત આ પ્રકારે પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, શું માનો છો?
ઉંમરની બાધા શું રહેશે? ઉંમરની બાધા શું રહેશે સાહેબ?
એ દર વખતે પ્રક્રિયા તો હોય જ છે, સાંભળવાની પ્રક્રિયા હોય છે, કાર્યકર્તાઓની જે કંઈ લાગણી હોય એ લાગણી એ પ્રદેશ સુધી પહોંચે અને કાર્યકર્તાઓને કામ કરવાની તક મળે એટલે તમામ કાર્યકર્તાની જે કંઈ લાગણી હોય એ પ્રદેશ હંમેશા સાંભળતું હોય છે અને આખરી નિર્ણય એ પ્રદેશ ભારતીય જનતા પાર્ટી જે કરતો હોય છે એ કાર્યકર્તા સ્વીકારી લેતા હોય છે.
સાહેબ, શું ઉંમરની બાધા શું નક્કી કરવામાં આવી છે? કોઈ
એ હવે બધું સાંભળીએ પછી આપને માહિતી આપવામાં આવશે.
રિપીટ થિયરી અપનાવવામાં આવશે?
અત્યારે કોઈ હજુ કાર્ય પદ્ધતિ નક્કી કરવામાં આવી નથી. રિપીટ, નો રિપીટ, બધી ચર્ચાઓના અંતે પ્રદેશ નિર્ણય કરશે.